તો યાર, ખૂબ ખૂબ સ્વાગત છે તમારા બધાનું અમારી એમબી ક્રેઝી ગેમ ગુજરાતી ચેનલમાં. આજે હું સબવે સફર બની ગયો અને જબરજસ્ત રેલવેના પાટા ઉપર દોડવા માંડ્યો. એક કૂતરું અને એક પોલીસ મને વાહન થઈ ગયા જબરજસ્ત. અને મને આજ લાગે મારા ઘરે મિલી. જલ્દી નાવા દે ફટાફટ અને બધી રેલવે નેચર ના આવી જાઉં, નકર પીલાઈ જાય હું. જોરદાર. હા, પૈસા આરામ લ્યો વચ્ચેથી બધા પૈસા લઈ લેવા પડશે હવે. અને કૂદવા દે. જો ભાઈ છલાંગ મારી અને ચૂકી ગયો છલાંગ તો ટોગા મફતનો ખાટલો આવશે. આ દિલ લઈ લેવા દે, ચમ કે આમ કે અમે કોઈ છોડી દિલ તો આવતી નહીં, પણ આવું દિલ મળે એટલે લઈ લેવાનું. અને આ શું આવ્યું? એ શું આવ્યું? અને આ ઊંધી પિચકારી આવી ગઈ મારા હાથમાં. એ લપેટ, જબરજસ્ત ઉડવા માંડ્યું. હવે અમુક જલ્દી બધા કોઈન લઈ જવા દે વારા પછી. આમ મજબૂત હોય યાર, આમ મજા આવી જાય. દોડવાની જફા મારી નહીં, ખાલી પહેર દેવાનું પેરાશૂટ જેવું એટલે ઉડવા માંડ્યું. આ મજા આવી ગઈ હો, જબ્બર મજા આવી. એ પડ્યો હોય, કરંટ આવતા આવતો રહી ગયો. જોરદાર બચી ગયો હું. કૂદવા દે, લે લપેટ. બહુ મજા આવી ગયો ભાઈ, જબરજસ્ત. આ યાર, હું સ્પાઈડરમેન બની ગયો હું તો. જોરદાર મજા આવી જઈ. સબ્બે સફેર આઠ પબ્લિક આપણું આમ નામ યાદ રાખશે કે કોઈ હતો ભાઈ જબરજસ્ત કૂદનારો. બૂટ આવી ગયો આપણા હાથમાં. આય આય, મજા આવી જઈ. જુઓ, અરે ભટકાયો હું તો.